Mahadev Har, jaymataji. યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પ્રથમ નોરતે માં શૈલપુત્રી અને દ્વિતીય નોરતે માં બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. બ્રહ્મ એટલે તપશ્ચર્યા અને ચારણી એટલે કે આચરણ. જેના આચરણની અંદર બ્રહ્મચર્ય છે, તપસ્યા છે, એને બ્રહ્મચારિણી કહેવામાં આવે છે. જે સાધકો, જે યોગીઓ આ દિવસે માં બ્રહ્મચારિણીનું પૂજન કરે, માનું તપ કરે, માની સાધના કરે, એની સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. કહેવાય કે હિમાલયને ત્યાં માતાજી દીકરી સ્વરૂપે પ્રગટ થયા એટલે મહાદેવને પ્રાપ્ત કરવા માટે એમને કઠિનમાં કઠિન તપશ્ચર્યા કરી હતી. ફળ, કંદ, મૂળ વગેરે બધું ખાઈ અને તપ કર્યું હતું. એટલે બ્રહ્મ તત્વને પ્રાપ્ત કરવા માટે એ તપશ્ચર્યા કરી, એનું નામ બ્રહ્મચારિણી પણ. માતાજીનું સ્વરૂપ છે એ એક હાથની અંદર કમંડલ, દ્વિતીય હાથની અંદર માળાને ધારણ કરનારા છે. અને આજના દિવસે માતાજીને શ્વેત વસ્ત્ર, સાકરનું નૈવેદ્ય અને સફેદ મોગરાના પુષ્પથી માતાજીની પૂજા કરો તો મા ભગવતી અતિ પ્રસન્ન થાય છે.